ખતરનાક અને હચમચાવી નાખે એવું તોફાન. કહેવાય રહ્યું છે કે આ વર્ષનું આ સૌથી ખતરનાક તોફાન છે, જેની અસર ઘાતક જોવા મળી રહી છે. એટલાન્ટિક મહાસાગરમાં ઉદ્ભવેલું હરિકેન મેલિસા રૌદ્ર સ્વરૂપ ધારણ કરી રહ્યું છે. હવામાન એજન્સીઓએ તેને કેટેગરી પાંચનું ઘાતક વાવાઝોડું જાહેર કર્યું છે. મુશળધાર વરસાદ અને ભારે પવનના કારણે જમૈકાના કાંઠા વિસ્તારોમાં તબાહી જોવા મળી રહી છે. ઠેર ઠેર વૃક્ષો ધરાશાયી થઈ ગયા છે. દરિયામાં ઊંચા મોજા ઉછળી રહ્યા છે. ભૂસ્ખલન અને વીજ પોલ ધરાશાયી થવાના સમાચારો પણ વાયરલ થયા છે. લોકો ઘર બહાર છોડીને રાહત શિબિરોમાં રહેવા મજબૂર બન્યા છે. ઘર, દુકાન, પેટ્રોલ પંપને ભારે તોફાનથી બચાવવા માટે લોકો છેલ્લી ઘડીના પ્રયાસો કરતા જોવા મળી રહ્યા છે. કેરેબિયન ટાપુ જમૈકા પર મોટું જોખમ તોળાઈ રહ્યું છે. મેલિસાને કેટેગરી પાંચના તોફાનમાં મૂકવામાં આવ્યું છે. તે હજુ પણ કિનારાથી ઘણું દૂર છે, પરંતુ તેના કારણે વાતાવરણ એટલી હદે તોફાની બન્યું છે કે ઝડપી પવનો અને મુશળધાર વરસાદ તબાહી મચાવી રહ્યા છે. નવસોથી વધુ લોકોને સુરક્ષિત જગ્યાએ પહોંચાડવામાં આવ્યા છે. જો કે અઠ્યાવીસ લાખ વસ્તીવાળા આ ટાપુ પર જોખમ મંડરાઈ રહ્યું છે, કારણ કે આ તોફાનની કિનારા તરફ આગળ વધવાની ઝડપ ઘણી ઓછી છે. નિષ્ણાંતોનું માનવું છે કે કોઈ તોફાનના કેન્દ્રની મૂવિંગ ઝડપ જેટલી ઓછી હોય, તેની ઘાતક અસર એટલી જ વધારે હોય છે. હવે આ દ્રશ્યો જુઓ. અમેરિકી વાયુસેના રિઝર્વની હરિકેન હન્ટર્સ તરીકે ઓળખાતી એક ટીમ દ્વારા આ વિડીયો બનાવાયો છે. કહેવાય રહ્યું છે કે આ વિડીયો મેલિસા નામના તોફાનની આંખની અંદરની સ્થિતિ દર્શાવી રહ્યો છે. વિડીયોમાં તોફાનની આંખની આસપાસ વાદળોની દિવાલ જોવા મળી રહી છે. કહેવાય રહ્યું છે કે અમેરિકી વાયુસેનાનું વિમાન હરિકેનના ડેટા એકત્રીકરણનું કામ કરી રહ્યું હતું, ત્યારે ક્રૂ મેમ્બરે આ વિડીયો બનાવ્યો. અમેરિકન હવામાન ટ્રેકર અનુસાર મેલિસા હજુ પણ ત્રણ પોઈન્ટ છ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધી રહ્યું છે. તોફાનનું મંગળવારે જમૈકાના દક્ષિણી કિનારા પર પહોંચી શકે છે, પરંતુ આ તોફાનની સૌથી ખરાબ અસર કેટલાક કલાકો પહેલા જ શરૂ થઈ ગઈ છે. તોફાન મેલિસા જમૈકાના કિંગસ્ટનથી લગભગ બસો ચાલીસ કિલોમીટર દૂર હતું, ત્યારથી જ વિનાશ વેરવાનું શરૂ કરી ચૂક્યું છે. દાવો કરાઈ રહ્યો છે કે એટલાન્ટિક મહાસાગરમાં અત્યાર સુધી નોંધાયેલા સૌથી તીવ્ર તોફાનોમાંનું એક મેલિસા છે. સેટેલાઇટ તસવીરોમાં તોફાન અતિ ભયંકર લાગી રહ્યું છે. તેની આંખ એકદમ ગોળ ગોળ છે. તોફાનના કેન્દ્રની આસપાસ ગાઢ સર્પાકાર પટ્ટીઓ જાણે કે મજબૂત રીતે જકડાઈને વીંટળાયેલી હોય તેવું પ્રતીત થઈ રહ્યું છે. મેલિસાની ધીમી ગતિનો અર્થ એ છે કે કેન્દ્ર જમીનની નજીક પહોંચ્યા પછી જમૈકા ઘણા કલાકો સુધી તેની ચપેટમાં રહેશે. મેલિસાને આ વર્ષનું સૌથી શક્તિશાળી તોફાન કહેવામાં આવી રહ્યું છે. કેટેગરી પાંચના આ દુર્લભ તોફાનમાં બસો એક્યાસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાઈ રહ્યા છે. સાથે જ અનરાધાર વરસાદ તેને આ વર્ષનું પૃથ્વી પરનું સૌથી શક્તિશાળી તોફાન બનાવે છે. જમૈકામાં અનેક વિસ્તારો